આપણા ભારતની નારીઓ કેવી છે, એની ગૌરવગાથા કેટલી મહાન છે એ સમજાવતું સુંદર ભજન ગમે તો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. જય શ્રી કૃષ્ણ. ઇતિહાસમાં અમર બની જાય એવી ભારતની નારીઓ, ઇતિહાસમાં અમર બની જાય એવી ભારતની નારીઓ, આભના ટેકા બની જાય એવી ભારતની નારીઓ. ભારતની નારી સતી સીતાજી એવા, 14 વરસ એને વનમાં વિતાવ્યા, ધરતી માને ખોડલે સમાય એવી ભારતની નારીઓ, ઇતિહાસમાં અમર બની જાય એવી ભારતની નારીઓ. આભના ટેકા બની જાય એવી ભારતની નારીઓ. ભારતની નારી સતી ચંગાવતી એવા, કુંવર ચેલૈયાને ખાંડની એ ખાંડિયો, હરખેથી હાલરડા ગાય એવી ભારતની નારીઓ, ઇતિહાસમાં અમર બની જાય એવી ભારતની નારીઓ. આભના ટેકા બની જાય એવી ભારતની નારીઓ. ભારતની નારી સતી તોરલ દે એવા, જેસલની નાવને મધદરિયે તારી, પલમાં જેસલ પીર બની જાય એવી ભારતની નારીઓ, ઇતિહાસમાં અમર બની જાય એવી ભારતની નારીઓ. આભના ટેકા બની જાય એવી ભારતની નારીઓ. ભારતની નારી સતી અનસૂયા એવા, ત્રણેવ દેવ આવ્યા પરીક્ષા લેવા, પલમાં કરાવે પયપાન એવી ભારતની નારીઓ, ઇતિહાસમાં અમર બની જાય એવી ભારતની નારીઓ. આભના ટેકા બની જાય એવી ભારતની નારીઓ. ભારતની નારી સતી સાવિત્રી એવા, સત્યવાનના જીવની માટે યમની પાછળ હાલ્યા, યમરાજાને પાછા વાળી દે એવી ભારતની નારીઓ, ઇતિહાસમાં અમર બની જાય એવી ભારતની નારીઓ. આભના ટેકા બની જાય એવી ભારતની નારીઓ. ભારતની નારી સતી મીરાબાઈ એવા, સતને કારણે એને ઝેરને આરોગ્યા, ઝેરના અમૃત કરે ભગવાન એવી ભારતની નારીઓ, ઇતિહાસમાં અમર બની જાય એવી ભારતની નારીઓ. આભના ટેકા બની જાય એવી ભારતની નારીઓ. ભારતની નારી સતી સખુબાઈ એવા, સતને માટે તો ઓરડે પુરાના. પાનીલા ભરે ભગવાન એવી ભારતની નારીઓ. ઇતિહાસમાં અમર બની જાય એવી ભારતની નારીઓ. આભના ટેકા બની જાય એવી ભારતની નારીઓ. ઇતિહાસમાં અમર બની જાય એવી ભારતની નારીઓ, એવી ભારતની નારીઓ. જય શ્રી કૃષ્ણ.